હાલો હાલો, વાહ. હવે પહેલા તો આપણે સરપંચ સાહેબ મયુરસિંહને વિનંતી કરીશ કે અહીં આવી જાઓ. સરપંચ સાહેબ ક્યાં છે? આવો સાહેબ આવો, સરપંચ સાહેબ અહીંયા આવો. હું જેમના નામ એ પછી લઈએ આપણે 2 મિનિટમાં. હું જેમના નામ બોલું એકવાર સ્ટેજ ઉપર આવી જાજો. યુવરાજસિંહજી તમે પણ સાથે આવી જાઓ. આપણા સરપંચ મયુરસિંહજી સાથે ભાઈ યુવરાજસિંહજી, સાદુડભાઈ, વેલસીભાઈ ડાભી, સાગરભાઈ ડાભી. હું જેમના નામ બોલું એમાંથી જે હાજર હોય એકવાર સ્ટેજ ઉપર આવી જાજો. સાગરભાઈ ડાભી, પ્રવીણભાઈ ડાભી, ભાઈ અક્ષયભાઈ ડાભી, અશ્વિનભાઈ ડાભી, મહેશભાઈ ડાભી, ભાવેશભાઈ મેર, જોગાભાઈ વરુ, ચંદુભાઈ, નવઘણભાઈ દરજિયા, અશ્વિનભાઈ, સોમાભાઈ, મુન્નાભાઈ અને જયેન્દ્રસિંહ. આવો આટલા મિત્રોને મારી વિનંતી એકવાર સ્ટેજ ઉપર આ જેમના નામ હું બોલ્યો અહીં આવી જાઓ. નાની ચિઠ્ઠી આપજો. આખી આખી ટીમ અહીં આવી જાઓ પહેલા. આવો આવો. આ બધી ટીમ છે. આમ આવી ગયા ને કે બાકી છે? નામ છતાં કોઈ રહી જતા હોય તો બોલાવજો ને. આણંદ પરના કે બે ગામના આવી ગયા? ઓકે. લાખામાંચી આણંદ પર સમસ્ત ગામ દ્વારા શ્રી પાટાવાળા હનુમાનજી મંદિરના લાભાર્થે આ ભવ્ય કાર્યક્રમ છે. મને ખબર છે યુટ્યુબ પર હું એ કોમેન્ટ્સ વાંચતો તો પાછળ તાપણું કરતા કરતા, અને એ ખબર હોય ને સ્વાભાવિક એ કોમેન્ટો આવે ખરી, કેટલી વાર છે. અમુક વળી એવી કોમેન્ટો લખતા કે આમાં સેટિંગ થતું હશે રહ્યું. અહીંયા જે કામ કરતા હોય એને જ સાચી ખબર હોય. તમારા ઘરે પ્રસંગ હોય તો કેટલી તકલીફો હોય ને એ જેના ઘરે પ્રસંગ હોય એને જ હોય. બાકી આપણે તો ત્યાં જઈ દાળ ચાખીને કે મીઠું ઓછું હતું એમ કરીને નીકળી જવાનું હોય. એટલે ભાઈ આ છોકરાઓએ છેલ્લા લગભગ ગણો તો 1-1.5 મહિનાથી સતત દિવસ રાત મહેનત કરી છે અને મહેનતના કારણે એમને એમ હતું કે ભાઈ ક્યાંય કચાશ ન રહી જાય, કદાચ 2 કલાક મોડું થશે તો હાલશે, પણ કાલ સવારે આણંદ પર કે લાખામાંચી ઉપર કોઈ વ્યક્તિ આંગળી ના ચીંધી જાય એટલા માટે જેટલું કરીશું દિલથી કમ્પ્લીટ કરવું છે. એટલે કદાચ મોડું થયું છે, પણ એમને મહેનત છેલ્લે 1.5 મહિનાથી કન્ટિન્યુ ચાલી રાખી. એટલે એકવાર જોરદાર આ બધા માટે તાળીઓ અને ગગડાટી આપણે વધાવી.
હું દિલથી આમ તો માત્ર આપણા સરપંચ સાહેબ અને આખી ટીમનું, મોટા ભાગે કદાચ હું આમ બધા મિત્રો મારી સાથે ન હોતા, પણ ભાઈ યુવરાજસિંહ, જયેન્દ્રસિંહ, વેલસીભાઈ, અમારા સાદુરભાઈ, બીજા 4-5 મિત્રો મોટા ભાગે મારા સાથે રહેતા હમણાં સતત કાર્યક્રમોમાં. ત્યારે કહેતા કે મેક્સભાઈ આપણે કમ્પ્લીટ ટાઈમે ચાલુ કરો છે. એમની લાગણી એટલે એને એવું તો હતું નહીં કે મોડું ચાલુ કરવું છે, પણ પરિસ્થિતિ એવી હતી કે સામે બુકો જમા ધીમે ધીમે થાય, લેટ બુકો જમા કરાવવા આવે, એટલે આ બધું લેટ થયું છે. એટલે હવે બહુ ટાઈમ નથી લગાડવો, પણ હું દિલથી ખરેખર આભાર માનું છું અને ખાસ આભાર હું લાખામાંચીનું માનું છું. એટલા માટે આણંદપર ગામ તો છે જ, પણ આ મિત્રોએ હંમેશા, મેં કીધું ને કે વચ્ચે એકાદ કાર્યક્રમમાં પ્રોબ્લેમ થયા પછી આ લોકો પહેલા એવા હતા કે મેક્સભાઈ અમારા કાર્યક્રમ, નહીંતર આપણે ના પાડી દીધી કે ભાઈ આપણે શાંતિપ્રિય માણસ છીએ, વિસ્તાર મારો ડખાવાળો જ છે, વાગડમાંથી આવું છું, હરોજ હાંજે ડખા ઊભા હોય. પણ હવે ધીમે ધીમે પરિસ્થિતિ બધા સમજે છે અને સુધરે છે, પણ આપણે શાંતિપ્રિય માણસ, મેં કીધું આ જોઈએ જ નહીં આપણે. ત્યારે મને પહેલી વખત આ ભાઈઓએ વાત કરી હતી કે મેક્સભાઈ આપણો કાર્યક્રમ સરસ કરવાનો છે, 10 તારીખે તમારે જ આવવાનું છે, પરિસ્થિતિ ગમે એ હોય. અને ત્યારથી માંડી અત્યાર સુધી મને સતત સાથ અને સહકાર આપ્યો છે. અને એથી વિશેષ હું અહીંયા છું અને એના વખાણ કરું, મારા વખાણની ને કોઈ જરૂર નથી. હું તમને હાવ જેવી છે એવી વાત કરું. હું એને કદાચ અહીંયા આવ્યો છું ને 2 કલાક વખાણ કરીને હારું હારું લગાડી જાઉં એવો નથી. હું આયરનો દીકરો છું. વખાણ એટલા માટે કરું છું કે આ બધા ભાઈબંધો એવા હતા કે જે હંમેશા મારા માટે ભાઈ તરીકે ભેગા ઊભા રહે છે. આ સરપંચ સાહેબ લગભગ હું અહીંયા 9:30 આસપાસ પહોંચ્યો ત્યારથી મારા ભેગા ને ભેગા છે. સાહેબ આ ગામમાં નાનામાં નાનો અહીંયા બેઠો હતો ને, છોકરાઓ 10-15 આવ્યા, સામે બેઠા હતા કે ફોટો પડાવો છે. સરપંચે પોતાના મોબાઈલમાં છોકરાને કીધું તમે અહીંયા આવતા આપણે ફોટો પડાવે. સાહેબ જે ગામનું માણસ આટલો સરળ હોય ને, લોકોને એના પ્રત્યે ઓટોમેટિક પ્રેમ જાગે. આ જેના પ્રત્યે પ્રેમ જાગે એવો આપણો સરપંચ. એકવાર બાપુ માટે જોરદાર તાળીઓ થઈ. આ ગામ તમારું છે, વસ્તી તમારી છે, સંબંધો તમારા છે, પણ હું કહું છું કે આ માણસ, આવા માણસો જો ગામમાં નહીં તાલુકા કક્ષાએ હોય ને તો એ ગામનું નહીં આખા તાલુકાનો વિકાસ થાય. આ માણસને આપણે આગના દિવસોમાં તાલુકામાં જોવો છે, એટલી બધી લાગણીઓ આખા ગામને હોવી જોઈએ. એકવાર વધાવો આપણા ગૌરવને તાળીઓ. અને હું તો કહું જ છું બાપુ, ભાઈ તરીકે વિનંતી, કારણ કે અમે કચ્છ ઝાલાવાડ ને કચ્છ સૌરાષ્ટ્રનો પહેલાથી સંબંધ છે, બહુ લાગણી ભર્યો નાતો છે અને હંમેશા એકબીજા સાથે અડીખમ ઊભા રહ્યા છે. અને આજે આ છોકરાઓનો પહેલી વખતનો કાર્યક્રમ હતો, કોઈ બહુ અનુભવ નહોતો. મોટા ભાગે બધા કાર્યક્રમો થાય, આ બધી ટીમ અમારી સાથે આવે, જોવા આવે કઈ રીતે ડ્રો થાય છે, કઈ રીતે સિસ્ટમ છે, અને એમાં કદાચ 2-5 મિનિટ મોડું થાય, પણ એમને ખબર પડતી કે અમે ટિકિટો જ મોડી આવે છે, એટલે જે કાર્યક્રમ આપણે 10 વાગે ચાલુ કરો તો એ લેટ થતું ગયું. છતાંય જે કાંઈ થયું છે એમાં પણ હવે તમને બધાને અહીંયા બેઠા છો, મને ખબર છે ટાઢ વાય છે, 9 વાગ્યાના બેઠા હશો, અમે 10 વાગ્યાથી આવીને બેઠા છીએ. તો આપણા પાછળ મેં કીધું આજુબાજુ બળતણ, આજુબાજુ વાડો હકેલી લીધી, બોલો 2-3 વાડ હતી, એ ક્યાં હતી, તો હવાર ન હતી, હાંજે ગાયબ, એટલા સુધી મોજ કરી છે. પણ હવે તમારી મોજને ડબલ બનાવવા માટે આપણે સીધો જ તમે જે સામે બ્લેક કલરનો ઘોડો જુઓ છો એ લેવાનું છે પાછો. 7.5 લાખ રૂપિયા તમને મળશે, બાકી તો બાકી હપ્તા ભરવાના.
પણ 7.5 લાખ રૂપિયા તમને આજે મળવાના છે હમણાં. પણ એના પહેલા એકવાર ફરીથી આખી ટીમને અમારી તાળીઓના ગગડાટથી વધાવી લો અને શ્રીફળ વધેરી અને આપણે જેમ શરૂઆત કરીએ છીએ દરેક કાર્યક્રમોની એમ આપણે આ ડ્રમ સેટને આગળ લઈ. વાહ વાહ વેલસીભાઈ, આખી ટીમ વતી એમણે વાત કરી કે 7.5 લાખ રૂપિયા અત્યારે જો ઇનામ લાગે અને કોઈ ભાઈ હાજર હોય અહીંયા તો અત્યારે સ્ટેજ ઉપર જ દઈ દેવાના છે 7.5 લાખ રોકડા હાજર જ આવી જાઓ ને લઈ જાઓ. આ મોટી વસ્તુ છે, પહેલી વખત ટોટલ. વાહ, અહીંયા હાજર હોય બહુ સરસ. એનાથી આગળ કહું, રોકડ રકમ આમાં જેટલી આપેલી છે, જે દાખલા તરીકે જેમાં લખેલું છે કે એસી માટે 21,000, તો એવી રોકડ રકમ જેટલી આપેલી છે એટલી અહીંયા કોઈ હાજર હોય અથવા તો આજુબાજુના ગામમાં હોય ને જાગી, કેમ ખબર અમુક આજુબાજુના ગામમાંથી તો આવશે પણ એને છૂટ છે. અમારો કદાચ ફોન જાય અને હાજર હોય, અહીંયા આપણો કાર્યક્રમ ચાલે એ સમય દરમિયાન તમારી પૂરતી ખાતરી સાથે તમારી ટિકિટ સાથે તમે આવી જાઓ તો આ પહેલો કાર્યક્રમ એવો હશે કે ઓન the stage દરેકે દરેક રોકડ ઇનામ લાઈવમાં આપી દેવાના છે આ લાખામાંચી અણંદપર ગામ માટે. વાહ, ધન્યવાદ. તો હવે આપણે ડ્રમ સેટને પહેલા આગળ લઈ આવી અને પછી શ્રીફળ વધેરી અને આપણે શરૂઆત કરીએ. તમારી ટીમ સામે આગળ ગોઠવાઈ જાજો બધા મિત્રો. સરપંચ સાહેબ, બે શબ્દો લાગણી ભર્યા, તમે પણ ગામ વતી કહી દો આ બધી પ્રોસેસ થાય ત્યાં સુધી. અને બહુ જ સરળતા દાખવી છે એમણે, બહુ એટલે આ માણસને મળીએ તો લાગે નહીં કે આ માણસ ગામનો સરપંચ હશે. બહુ બહુ સરળતાથી નાની નાની વાત હોય, માન સન્માન રિસ્પેક્ટ એના હૃદયમાં છે. અને આજે જ્યારે એમના મહેમાન અમે બન્યા છીએ ત્યારે જેને કહેવાય ને કાંઈ ઘટવા નથી દીધું એટલી લાગણીઓ બતાવી છે. અહીંયા રેડ પટ્ટા સુધી લઈ આવો, આ રેડ પટ્ટા સુધી આગળ લઈ આવો. હે ના ના છે જગ્યા ઘણી આગળ, આગળ લઈ આવો. અચ્છા લાઇટિંગનું, ઓકે ઓકે રહેવા દો ભાઈ, કેમેરામેનને લાઇટિંગમાં, ઓકે હા બરાબર છે. હવે સીધા સરપંચ સાહેબના લાગણી ભર્યા બે શબ્દો સાંભળીએ આજના દિવસે. શ્રી સરપંચ સાહેબ.
જય માતાજી, જય હનુમાન દાદા. આપણે લાખામાંથી અણંદપર સમસ્ત વિસ્તાર કે જેના થકી આપણા હનુમાન દાદાના મંદિર માટે આપણે જે ડ્રો કર્યો છે, તો જે કોઈ પણ લોકોએ આપણી ટિકિટ લીધી છે અને આપણા સમગ્ર વિસ્તારમાંથી જે ભરોસો મૂક્યો છે તેના માટે આપણે જે કોઈ પણ ટિકિટ લીધી છે એના આપણે આભારી છીએ. અને આ વિશ્વાસ આપણા એરિયા પ્રત્યેનો કાયમ સર્વેનો જળવાઈ રહે તેવી શુભેચ્છા. અને જેને ટિકિટ લીધી છે એમને ખૂબ જ આમાંથી ફળ મળે. હનુમાન દાદા એમને એમનો હનુમાન દાદાનો રાજીપો સર્વેમાંથી થાય એવી શુભેચ્છા. જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ મયુરસિંહ આપનો. આમ તો રોડ, રસ્તા, લાઇટિંગ, આરોગ્ય, ધર્મ બધાનું કામ હોય ત્યારે એ માણસ ખડા પગે ઊભા રહે. અને મને કે મેક્સભાઈ, હું જનરલી રાત્રિ કાર્યક્રમોમાં ક્યાંય જતો નથી, એમણે એવું મને આવતાની સાથે કીધું, પણ આજ ગામનો કાર્યક્રમ છે ને છોકરાઓએ કે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે, એના પ્રત્યે ભાવ છે, એટલે આજે ભલે સવારના 6 વાગે પણ હું હાજર રહીશ. આટલો એમણે ભાવ દર્શાવ્યો છે. એકવાર ફરીથી સરપંચ સાહેબને તાળીઓના ખૂબ ગગડાટથી વધાવી લઈએ. અને હવે શ્રીફળ વધેરી, અને આપણી આમ તો પરંપરા છે મોટા ભાગે ડ્રોમાં કે બસ ભગવાનની સાક્ષીએ બધું મસ્ત. અને આણંદ પર લાખામાચીના ઘણા બધા લોકો હાજર બેઠા છે અને એમાં હજી સુધી એકાદ બે વખત એવું બન્યું છે કે કાર્યક્રમમાં મોટું ઇનામ હોય એ જેને લાગ્યું એ વ્યક્તિ હાજર હોય, સામે બેઠું હોય. એવું મારા ખ્યાલથી આંબરડીમાં કે ક્યાંક કદાચ મને આંબરડીમાં ને 11 લાખ રૂપિયા આંબરડીમાં એ વ્યક્તિ સામે જ બેઠા હતા એમ. એટલે એવું બને, એકાદ બીજા કાર્યક્રમમાં આવું બન્યું હતું. અને એક કાર્યક્રમમાં એવું બન્યું હતું, હું તમને કહી દઉં, આ પ્રોસેસ થાય ત્યાં સુધી તમને એમ થાય કે હજી મેક્સભાઈ કેટલી વાર છે, પણ બે હું મારે બે ભેગું બેલેન્સ રાખવું પડે. એક કાર્યક્રમમાં એવું બન્યું, સાંભળજો, ઘણીવાર ઈશ્વર તમારી કેટલી હાક સાંભળી લેતો હોય છે. તમે કદાચ મારો વિડીયો જોયો હશે. એ ભાઈને 11 લાખ રૂપિયા લાગ્યા. મેં એને ફોન કર્યો, એમણે એમ કીધું કે મારા પતિ ઘરે નથી, એ બહાર ગયા છે. એના વાઈફે ફોન ઉપાડ્યો. થોડી વાર પછી એના પતિનો ફોન આવ્યો. એમણે બેને એના ઘરવાળાને ફોન કર્યો હશે કે આવી રીતે ફોન આવ્યો છે, આપણને 11 લાખ રૂપિયા ઇનામમાં લાગ્યા છે. એ ભાઈનો ફોન આવ્યો. ફોન ઉપર એણે શું વાત કરી ખબર છે? એ કે ભાઈ, એને ટિકિટ લીધી હતી ખાટુ શ્યામ કે ભરોસે, એવું કંઈક એણે લખ્યું હતું, કદાચ મને થોડું ઘણું યાદ છે, ખાટુ શ્યામ તેરા સહારા એવું કંઈક હતું. એમણે એમ કીધું કે હું 2-3 દિવસથી મારા દીકરાને કે દીકરીને હું દવાખાને લઈને ફરતો હતો, મારે દવાખાને એને દાખલ કર્યા હતા અને મારી પાસે પૈસા નહોતા, હું ઘણા મિત્રો પાસે માંગતો હતો, મને બધી જગ્યાએથી રૂપિયા નહોતા મળતા, એટલે મેં ખાટુ શ્યામ કે સહારે ટિકિટ લીધી હતી. આજે ખાટુ શ્યામે 11 લાખ રૂપિયા ઘરે આવીને દઈ દીધા, મારી દવા, મારા દીકરાની તબિયત હાજી થઈ જશે. એટલે ઘણી વખત સાહેબ આ ક્યારે કેવા ફળ કેવી રીતે મળતા હોય છે આપણે નક્કી નથી. આજે હનુમાન દાદાને પ્રાર્થના કરીએ. હું તો એમ કહું છું, ભલે ખોટું લાગે તો મારા ભાઈબંધો માફ કરજો, હું તો એમ કહું છું કે રૂપિયાવાળો હોય ન લાગે તો હાલશે, પણ કોઈ ખેડૂત કે ગરીબ માણસ હોય એને જો આ 7.5 લાખ રૂપિયા લાગશે ને તો આપણો આખો કાર્યક્રમ વધારે સફળ થયો ગણાશે, જરૂરિયાતવાળા માણસ સુધી આ રૂપિયા પહોંચ્યા. એટલે આવો.
અને અમારા સમગ્ર વિસ્તારની દિલથી એવી ઈચ્છા છે કે મોટા ઇનામ જેટલા આગે જાય એટલી અમને સફળતા મળે.
બિલકુલ સાચી વાત કરી. ગામમાં લાગે ને એના કરતા બાજુના ગામમાં મોટા ઇનામો લાગે તો પહેલા આપણે શ્રીફળ.
હલો ભાઈ, મેક્સ ભાઈનું સન્માન આપણા સરપંચ શ્રી મયુરસિંહ રાણા કરશે.
ભાઈ, તમે મને આટલો પ્રેમ કરો છો, આટલી લાગણીથી બોલાવ્યો છે, એ જ સન્માન છે મારું યાર.
બોલ શ્રી પાટાવાળા હનુમાનજી મહારાજ કી જય, શ્રી વાસુકી દાદા કી, દ્વારિકાધીશ કી. લગનની ફિલિંગ આવી ગઈ મને. ઓકે, હવે શ્રીફળ વધેરી કરીએ શરૂઆત, કરીએ શુભારંભ અને અગરબત્તી કરી ભગવાનના દરબારમાં, એટલે કે પાટાવાળા હનુમાનજી મહારાજના ચરણોમાં આ શ્રીફળ વધેરી અને એક શુભારંભ કરવા જઈએ કે હે ભગવાન, હે મહારાજ, હે હનુમાનજી મહારાજ, બસ જે કાંઈ છીએ તારા ચરણોમાં સમર્પિત કરીએ છીએ. અમારો કાર્યક્રમ સરસ, સારો, શ્રેષ્ઠ અને બહુ સફળતાથી પાર પહોંચાડજો એવી પ્રાર્થના સાથે આપણે હાલો ભાઈજી. અહો. બોલ શ્રી હનુમાનજી મહારાજ કી જય, શ્રી મેલડી માત કી, શ્રી વાસુકી દાદા કી, દ્વારિકાધીશ કી, ચામુંડા માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ બધા જ મિત્રોનો. શ્રીફળ વધેરાઈ ચૂક્યું છે અને 7.5 લાખ લાગશે એના ઘરે કાલે શ્રીફળ વધેરાવાનું છે. અને મને એટલી તો ખબર છે જ, હું ઘણા વર્ષોથી કાર્યક્રમો કરું છું. હું કાંઈ ખાલી ડ્રોનો એન્કર નથી, હું આમ હાસ્ય કલાકાર એન્કર તરીકે લોક ડાયરામાં હોઉં છું. સ્પોર્ટ્સની મોટી ટુર્નામેન્ટ્સમાં એક કોમેન્ટેટર તરીકે હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતીમાં કોમેન્ટ્રી આપું છું. સાથે સાથે ઘણા બધા કાર્યક્રમો સંચાલન કરું છું. પણ જ્યારે ડ્રોનો કાર્યક્રમ હોય ત્યારે મને ખબર છે મોટું ઇનામ છે ને બધાને એમ કે આપણને જ લાગવાનું છે. અને જેવું મોટું ઇનામ જાય એટલે શું કહેવું, કાંઈ વાંધો નહીં, બીજા નંબરનું આપણું છે. પછી ટ્રેક્ટર વહી જાય, લાખ રૂપિયા વહી જાય, ટીવી, ફ્રીજ બધું વહી જાય, તો શું કરે, પંખો વધ્યો, એવું થશે. અને છેલ્લે છેલ્લે કાંઈ તો ખંખેરતા ભાગશું, આપણા નસીબમાં ક્યાં હતું કાંઈ. પછી એમ કે કાંઈ વાંધો નહીં, હનુમાનજી દાદાના ચરણોમાં એમ આ 299 રૂપિયા એમ કરીને આપણે નીકળશું. પણ ઓલ સેટ, બધું રેડી, ઓકે. હવે એક વખત ડ્રમ ઈ જવાબદારી મનસુખભાઈ, મોટા ભાગે મનસુખભાઈ બરુકો માણસ છે અને લગભગ આ હેન્ડલ ફેરવામાં અને આવાજ ખપે ભાઈ, પોતે આની અંદર ટીંગાઈને ચાર આંટા ફરી જાય એવાને રાખીને શું કરું એમ, એટલે આવા બડુકા માણસ છે. અને એટલે હું હંમેશા કહું છું, આજે લાખામાચીમાં આવી અને પહેલી શાયરી આ લાખામાચીની આખી ટીમ માટે, આણંદપરની ટીમ માટે, અને પછી ડ્રોની શરૂઆત, કે વાત રૂપિયાની કે સાહુકારીની નથી ભાઈબંધ, ઇન્સ્ટાગ્રામમાં 1.75 લાખ લોકો ફોલો કરે છે. તમારા જેવા ભાઈબંધોનો પ્રેમ મળે છે અને અઢળક મિલિયનોમાં વ્યૂઝ હોય છે. ત્યારે એક શાયરી મારી બહુ પ્રખ્યાત થઈ હતી કે વાત રૂપિયાની કે સાહુકારીની નથી ભાઈબંધ, પણ એક વાત વટથી તારા ખભા ઉપર હાથ રાખીને કહી દઉં કે ચારેય દિશામાં દેખાતું બંધ થાય ને ત્યારે એકવાર લાખામાંચીને આણંદ પરના આંગણે હાલ્યો આવજે, તારા હાટું કાળજા કાઢીને પાથરી દેવાવાળા લોકો અહીંયા જીવે છે મારા બાપ. એટલે આ ઈ લોકો છે, આ મોજથી ખુમારીથી જીવવાવાળા માણસો છે. આવો મનસુખભાઈ, હણો હેન્ડલ કરો કાકડો, જવા દો, એક વખત ઘુમાવી નાખો આપણા ડ્રમ સેટને. એકાદ મિત્ર આવી જાજો, એ રેવા દો બંધ, એકવાર ફેરવી નાખો, મિક્સ લોક ખોલી નાખો. હા, બરાબરનું નસીબ ફિટ થઈ ગયું છે. 7,51,000 રૂપિયા. Yes, it's 7,51,000 rupees. અને એ 7,51,000 કોના નસીબમાં છે હમણાં જ 2 મિનિટમાં ખબર પડી જશે. આપણે નાની દીકરીની પાસેથી હંમેશા કૂપન ઉપડાવી છીએ. એમાં છેલ્લા ત્રણેક ડ્રોથી આપણે એવું નક્કી કર્યું છે કે પહેલા જે મુખ્ય ત્રણ ઇનામ છે, 7,51,000, મિની ટ્રેક્ટર માટે 2 લાખ અને નેનો માટે 1 લાખ, આ ત્રણ ઇનામોમાં આંખે પાટા બાંધી અને એ રીતની સિસ્ટમ કરી છે, જેથી કરીને થોડું આમ તો શક્ય નથી આ 25, 30, 50 હજાર ટિકિટો હોય એની અંદરથી કોઈ ધારે તો, પણ છતાંય લોકોનો વહેમ નીકળી જાય. એટલે આપણે આજે ત્રણ દીકરીઓ તમારામાંથી પાછળથી તમે કહો એ પહેલા હું બોલતો એવું કે આ આવે આવે એવું નહીં, તમને મજા આવે. ત્રણ દીકરીઓ કોઈ પણ આવી જાઓ, 10એક વર્ષની આસપાસ ઉંમર હોવી જોઈએ એની, 10, 11, 12 હાલશે. ખાલી ઊભ્યું થાવ એટલે હું પોતે કહીશ દીકરા આવી જાઓ, તમે ત્રણે જ આવી જાઓ. ચાલો આવો બેટા, ત્રણ ઢીંગલીઓ આવી રહી છે, આવો. આ ત્રણ ઢીંગલીઓ આપણી પાસે, વાહ ટાયર્ડ તો આમની પાસે છે હો. આવી જાઓ, આવી જાઓ. ત્રણ ઢીંગલીઓ આપણી સામે છે અને ત્રણેય વારા ફરતી અહીંયા કૂપન કાઢવાની છે. પહેલું ઇનામ છે એ 7,51,000 રૂપિયા છે, એ સ્કોર્પિયો માટે આપણે આપવાના છે. બીજા 2 લાખ રૂપિયા મિની ટ્રેક્ટર માટે આપવાના છે. પછી 1 લાખ રૂપિયા નેનો માટે એક વ્યક્તિને. અહીં આવી જાઓ, અહીં આવી જાઓ, ત્રણેય સામે ઊભા રહી જાઓ. શું નામ છે તમારું?
કિરણબેન.
કિરણબેન.
શીતલ. શીતલ.
શીતલબેન, વાહ.
લક્ષ્મી.
લક્ષ્મીબેન, વાહ. તમે બેનો છો? કાકા બાપાના માસી આઈ, કાંઈ વાંધો નહીં. આ ત્રણેય ઢીંગલીઓ આપણી સામે છે. પહેલા સૌથી પહેલા કિરણબેન ને, ઓકે, કિરણબેન નો વારો સૌથી પહેલા છે. કિરણબેન બે હાથ ઉપર બતાવી દેવાના છે. આ છે ને, વાહ સરસ. થોડીક વાર ટાઢ પડશે.
હવે એક રૂમાલ આપજો. હા, યસ, આવો આવો ભાઈજી. હા, બહારના ગામના એક વ્યક્તિ આવો ને, બહારના આણંદ પર લાખામાચી સિવાયના. ખો નો આપો, એક તમે આવી જાઓ. આવ લાલ લાલ પાઘડીએ મન મારા મોય હાલ્યો મારો ભાઈબંધ. તમારી લાગણીઓની કદર કરે ને એવા લોકો સાથે બેહવાનું ભાઈબંધ. તમારી લાગણીઓની કદર કરે એવા માણસો સાથે બેહવાનું. બાકી ગમે એ હોય પ્રેમથી કહી દેવાનું ભાઈબંધ કે તમને તમારો બંગલો મુબારક, મને તો મારી ઝૂંપડીનો નશો છે યાર. હા, એટલે આ ભાઈબંધ તમારે કિરણબેનને છે આંખે પટ્ટો બાંધી દેવાનો છે અને પછી શીતલબેન છે કિરણબેનને ડ્રમ સેટ સુધી મૂકી જશે, બરાબર? એકદમ. હા, ચોટલો થોડીક વાર સાઈડમાં લઈ લઈએ આપણે. વાહ. અને બધા જ મિત્રો જ્યારે ઓકે કરશે ત્યારે આપણે બસ આ ધીમું ધીમું, પછી એ ગાંઠ છોડતા 1.5 કલાક નો લાગે એનું ધ્યાન રાખવું. હું ના રેડી. બેન દેખાય છે કઈ? નથી દેખાતું ને? ઓકે. હવે સાહેબ મનસુખભાઈ એ ખોલી નાખો, ખાલી એક વખત ખોલી નાખો. તું એમ જ ઊભી રહેજે બેટા. બધા જ મિત્રો સાઈડમાં આવી જશું, કોઈ મિત્રો ત્યાં નહીં રહે. મનસુખભાઈ તમે પણ સાઈડમાં, બધા જ મિત્રો સાઈડમાં, તમે પણ ભાઈ આ બાજુ આવી જાઓ. કિરણબેન તમને શીતલબેન છે એ ડ્રમ સેટ પાસે મૂકી જશે, એટલું ધ્યાન રાખવાનું છે. જાતાવેત ચિઠ્ઠી ઉપાડી નથી લેવાની, તમે એ ચિઠ્ઠીઓ આડી અવડી કરજો મિક્સ હાથેથી, અને એમાંથી એક ચિઠ્ઠી કોઈ પણ લેવાની, કદાચ હાથમાં બે આવી જાય કાંઈ વાંધો નહીં, એમાંથી પછી એક ચિઠ્ઠી લઈ અને અહીંયા આવવાનું છે ત્યારે તમારો રૂમાલ હાથ ખોલી નાખીશું ત્યાંથી, બરાબર? ઓકે. હવે શીતલબેન તમે એનો સથવારો કરો, ડ્રમ સેટ મૂકી આવો અને આપણે તાળીઓનો ગડગડાટ શરૂ કરી દો. 7 લાખ ત્યાં મૂકીને પાછી આવતી રે બેટા, તું હવે મિક્સ કર નાખ. ચાલો તાળીઓ ચાલુ રહેવી જોઈએ, કમોન. 7,51,000 રૂપિયા લાખામાચી અણંદપુર ગામ સમસ્ત દ્વારા આ પાટાવાળા હનુમાનજી મંદિરના લાભાર્થી ભવ્ય ડ્રો. મ્યુઝિક થશે ચાલુ અને 7,51,000 રૂપિયા માટે તૈયાર. બાપો ભાઈ ભાઈ ભાઈ, આ મારું આણંદ પર આ લાખામાચી. હવે એક ચીઠી લઈ અને કિરણબેન આપણી વચ્ચે આવી રહ્યા છે. આવી જાઓ, કોઈ બાજુમાં નહીં જાય, એક પણ વ્યક્તિ આવી જાય, આગળ આવી જાઓ, કહું ત્યાં સુધી બસ. આ ચીઠી ઉપર રાખ, ઉપર એમ જ રાખજે, એમ હાથમાં પકડી રાખજે. શીતલબેન પાછળ જે રૂમાલ ખોલી નાખો.
ચિઠ્ઠી એમ જ રાખજો, ઉપર હાથમાં જ, ચિઠ્ઠી હાથમાં. ઓકે, હવે સ્ક્રીન ઉપર જોજો, મારી સામે નહીં જો તો હાલશે. 7.5 લાખ રૂપિયા વાલા. હા, 7,51,000. કોઈ બાજુમાં નહીં જાય, કોઈ એની નજીક નહીં રહે. એની સામે બધાની હાજરીમાં કેમેરામેન પણ થોડા દૂર વાલા, થોડા દૂર ઝૂમ કરી લેજો, પણ નજીક નહીં. યસ, કમસે કમ 2 ફૂટ દૂર. વાહ, યસ. અને ચિઠ્ઠી ખુલી રહી છે, જોઈએ કોના નસીબમાં. આમ ફેરવી નાખ આમ કેમેરામેન સામે. યસ, તમને તો ત્યાં વંચાઈ જ જશે બિલકુલ. આમ સીધી, આમ આમ રાખ. હા, ગામનું નામ છે દેરાડા. મારો નેક્સ્ટ કાર્યક્રમ લગભગ દેરાડામાં છે, 23 તારીખે કદાચ, હું ના ભૂલતો હું તો. દેરાડામાં. અને નામ પણ કેવું લખ્યું છે ખબર છે? જય ઠાકર ધણી. ભગવાનના નામે જય ઠાકર ધણી. આ ઠાકર ધણીના હવાલે વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી. કોન્ટેક્ટ નંબર ઉપર આપણે ફોન કરીએ. યુવરાજસિંહ આવો, આપના ફોનમાંથી ભાઈને ફોન લગાવીએ અને ટાટ પડે છે. હા, પણ આ બાજુ નંબર રાખો, બંને સામે રાખો. જય ઠાકર ધણી, ગામ દેરાડા. હવે દેરાડા વાળાનો ડ્રો વસૂલ ભાઈ. હવે ગામમાં.